હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. મિત્રો, આપણે આ વખતે તમારા માટે લઈને આવી ગયા છે રેડીમેડ ટોપમાં, જે કાથા વર્કમાં આવશે. પ્યોર કોટનમાં રેડીમેડ ટોપ રહેવાના છે, જેમાં આપણને આ ટાઈપની ડિઝાઇનો મળવાની છે. પ્યોર કોટન આવશે અને પ્લસ આમાં કાથા વર્ક આવશે. આમાં પણ આપણે સાઇઝની વાત કરીએ તો એમ થી લઈને XXL સુધી સાઇઝ મળવાની છે. બધી પ્રિન્ટો અલગ અલગ, કલર અલગ અલગ અને આમાં પ્લસ સાઇઝમાં આપણે જઈએ તો 4XL, 5XL, 3XL બધી સાઇઝ મળી જવાની છે. તો આપણને હું આમાં એકાદ બે પીસ ખોલીને દેખાડીશ. પ્યોર કોટનમાં અને સ્પેશિયલ ઉનાળાની આઈટમ આવશે. આ રીતના કાથા વર્ક મળવાનું છે અને શોર્ટ ટોપમાં ટ્યુનિકમાં છે અને બધી લેટેસ્ટ ડિઝાઇન જયપુરી ડિઝાઇનમાં. એક આ ડિઝાઇન થઈ ગઈ, green design, flower design, batik design, totally design બધી મળી જવાની છે આપણને આમાં. આમાં આપણને એસ થી લઈને એક્સેલ સુધી સાઇઝ મળી જશે અને પ્યોર Cotton material આવશે. તો મિત્રો, તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને ઝડપથી જઈને કોન્ટેક્ટ કરો અને આપણે મંગાવી શકો છો પાર્સલ. કલર એ બધા લાજવાબ છે અને ડિઝાઇન એ બધી લેટેસ્ટ. તો મિત્રો, આ બધી થઈ ગઈ આપણે એસ થી લઈને XXL સુધીની સાઈઝ. હવે આપણે આમાં પ્લસ સાઈઝમાં જઈએ તો આમાં આપણને પ્લસ સાઈઝમાં મળવાની છે double, triple, four, five, jumbo size સુધી મળી જવાની છે. તો આપણે જોઈ શકો છો, આ 5XL માં આવશે. ફૂલ સાઈઝ, બહુ લિમિટેડ મળતી સાઈઝ છે. આમાં આપણને 5XL સુધીની સાઈઝ મળી જવાની છે. ડબલ, ટ્રિપલ, ફોર, ફાઈવ ને એક સેટમાં આપણને ચાર પીસ રહેવાના છે. આ 5XL, 4, 5XL માં બીજી ડિઝાઇન છે. આ બધી રેગ્યુલર સાઈઝમાં આવશે, S, M, L, XL, XXL. એક આવશે. બધી લાજવાબ ડિઝાઇન છે ને, ફ્લાવર ડિઝાઇન ઉપર છે. તો મિત્રો, આ ટાઈપનો કોટન ટોપનો કોન્સેપ્ટ હતો. જો મિત્રો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.